નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B Gujarati ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. માલપુર પોલીસની જોરદાર કામગીરી. માલપુર તાલુકાની મગોડી સીમમાંથી ત્રણ ગાડીમાંથી દારૂ ઝડપાયો. પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ ગાડીમાંથી દારૂ મળતો ત્રણ વાહનોને મુદ્દામાલ સાથે જપ્ત કર્યા. મગોડી ગામની સીમમાં ત્રણ રસ્તા ઉપર પોલીસ વાહન ચેકિંગ દરમિયાન ચોરવાડ તરફથી એક hyundai સેન્ટ્રો સાથે આરોપીને પકડી તેમજ તેની સાથે એક ગોલ્ડન કલરની ફોર્ડ ફિસ્ટા ગાડી તથા સફેદ કલરની સેન્ટ્રો ગાડી ચાલકે પોતાના કબજાની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની તથા પ્લાસ્ટિકની તેમજ બિયરની કુલ નંગ એક હજાર ત્રણસો સડસઠ કુલ કિંમત રૂપિયા બે લાખ છન્નું હજાર ચારસો અડતાલીસનો મુદ્દામાલ એક મોબાઈલ કિંમત દસ હજાર કુલ ગાડી તથા મુદ્દામાલ સહિત કુલ રૂપિયા તેર લાખ છપ્પન હજાર ચારસો અડતાલીસનો મુદ્દામાલ મળેલ છે. એક ઈસમ પકડાઈ ગયો, બે ઈસમો ગાડી મૂકી ભાગી ગયેલ છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.